આજે આપણે જવાનું છે હોસ્પિટલ. તમે મારા નાના ભાઈને કોઈ દી જોઈ જ નહીં હોય તો બતાવું. એનું નાનું અમથું ઓપરેશન છે એ કરાવવાનું છે. કે તમે મિત્રો, તમને અહીંયા અંદર વોર્ડમાં લઈ ગયા છે અત્યારે. ઓપરેશન ઓકે થઈ ગયું છે તો હોસ્પિટલ આવી ગયા છે. એ ભાઈની હાલત પૂછી તમને બતાવો એને. તો રામ રામ ડાયરાને સ્વાગત છે ફરી એકવાર તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. તો આજે આપણે જવાનું છે હોસ્પિટલ. એનું કારણ છે કે મારો એક નાનો ભાઈ આવ્યો છે. તમે મારા નાના ભાઈને કોઈ દી જોઈ જ નહીં હોય તો બતાવું. કેમ છો તમે?
મજામાં?
મજામાં ને?
હા.
હાય કરી દે બધાને.
હાય.
કેમ છો?
મજામાં.
તો ઠીક છે. તો આ મારો ભાઈ છે નાનો, એ નવોદયમાં ભણે છે. અહીંયા નથી ભણતો, નવોદયમાં ભણે છે હોસ્ટેલમાં. એટલે એ ક્યારેક જ રજા ઉપર આવતો હોય, સમજ્યા? તો આ આ ફેરે એ આવ્યો છે અને આ ફેરે અમારે જવાનું છે હોસ્પિટલ. એનું કારણ છે કે એનું નાનું અમથું ઓપરેશન છે એ કરાવવાનું છે. કેમ કે એ લોકોને દર વર્ષે જ્યારે નવું સત્ર ચાલુ થાય ને ત્યારે દર વર્ષે એન્ટ્રી કરાવવાની હોય, અને એન્ટ્રી કરાવે ને ત્યારે એવું હોય છે કે આખા શરીરનું ચેકઅપ કરાવવાનું હોય. તો એને નાનપણથી એક ઓપરેશન હતું, તો આજે ફાઇનલી ઓપરેશન કરાવવાનું છે. તો અમે લોકો હોસ્પિટલ જાવી છીએ. અહીંયા જ જવાની શિવાલિકામાં એવું કંઈક નામ છે, એને હોસ્પિટલ અમારે જવાનું છે. તો અમે અત્યારે ના જઈએ છીએ. આની પહેલાં બે દી પહેલાં ગયા હતા, પણ એનું એમાં એવું છે, એનું કામ ગમે ત્યારે કરવા જાવે ને તો થાય એવું કે એનું કામ એક ઘાયે થાય જ નહીં કોઈ દી. તો એ નાના હતા ત્યારે બધાનું આધાર કાર્ડ કઢાવ્યું હોય ત્યારે ફિંગર પાછા સર અને એને બધા મારી દીધા હોય ગામડામાં, તો એવું જ હોય. તો સાહેબોને બધા ફિંગરને એવું માર્યો છે, તેના ફિંગર આવતા નહોતા, તો ફિંગરને બધું ઓકે થઈ ગયું છે. અને આજે પાછું અપડેટ કરાવવાનું આધાર કાર્ડ, તો ત્યાં અપડેટ હોતે કરાવી આવ્યા હતા. પણ હવે છે ને બે દિવસ પછી એને કીધું ચોવીસ કલાકમાં અપડેટ થઈ જાય આધાર કાર્ડ, તો મેસેજ આવી ગયો છે. તો આપણે ખાલી ના ચેકિંગ કરાવવા જવાનું છે કે અપડેટ થઈ ગયું છે કે નહીં. તો અત્યારે સીધા અમે જઈએ છીએ હોસ્પિટલ, અને હોસ્પિટલ જઈને પછી કાકાને ફોન કરવાનો છે, એટલે કાકા આવી જાય એટલે બપોરે ઓપરેશન થાય. તો એ બધું છે. તો આજના દિવસમાં શું થાય શું નહીં એ બધું તમને હું જણાવીશ, તો બન્યા રહેજો તમે પણ બ્લોગમાં. અમારી યાર અત્યારે થઈ ગઈ સ્કીમ, કેમ કે ઉતાવળમાં ઉતાવળમાં છે ને પૈસા ઘરે ભૂલી ગયા. તો એ દાદા તો વળી સારા હતા કે એને અમને એમ કીધું કે વાંધો નહીં, કે મેં કીધું આગળ એક અમારી હોટલ આવે છે ને, મેં કીધું ત્યાંથી તમને મેં કીધું પૈસા અપાવડાવી દઉં, હું ઉતાવળમાં ઘરે ભૂલી ગયો છું એમ. કે વાંધો નહીં કે હું ત્યાંથી લઈ લઈશ. કે દાદા સારા હતા. એટલે બધા રિક્ષાવાળા એક સરખા ન હોય, પણ આ Bhavnagar ના રિક્ષાવાળાનું દિલ મોટું હોય ભાઈ. તો અત્યારે અમે હોસ્પિટલ પહોંચી ગયા છીએ. તો શિવાલિક આરોગ્યધામ ઉપર બીજા માળે ડાયરો અત્યારે આપણે આવ્યા છીએ અને બધું ઓકે થઈ ગયું છે. ફિંગરનું બધું ઓકે થઈ ગયું છે, કન્ફર્મ આવી ગયું છે. હવે સીધું ઓપરેશન કરાવવાનું છે. ઓપરેશન પહેલાં જે રિપોર્ટ આવે એ રિપોર્ટ માટે જે બ્લડ લે છે એ બધું કામકાજ થઈ ગયું છે. કાકાને એને ફોન કરી દીધો છે, પપ્પાને એને ફોન કરી દીધો છે, તો એ બધા પણ આવે છે. તો બસ હવે ડૉક્ટરની વાટ છે, ડૉક્ટર આવે ત્યાં સુધી રિપોર્ટ થઈ જાય.
કેવું લાગ્યું તમારે તને?
થોડુંક દુખ્યું, કાંઈ થયું નહીં પછી.
કાંઈ થોડુંક દુખ્યું ખાલી ઈ જ તે.
હા,
સારું, વાંધો નહીં. ક્યાં મિત્રો રિપોર્ટ આવી ગયા છે ને અમને રિપોર્ટ લેવા અમને બોલાવશે, ભાઈ ગયા છે તો ત્યાં લગીને ધાર્મિક ભાઈને કાંઈ ખાવાનું નથી, એને ખાલી ખાલી પાણી બોલાવી લીધા.
બોલા હાલો.
હાલો કીધું તને મેડમે
મેડમ કીધું સાઈડમાં ઉભા રહ્યો એમ.
એમ નહીં, એની પેલા જે તને ઓલું કાર્ડ આપ્યું, કાર્ડનું શું કીધું?
તો
સહી કરવાની કીધી હતી ફોર્મમાં.
એમાં તો નામ લખવાનું હતું, કાર્ડ હતું ને એમાં ફોટો હાથમાં રાખીને પાડ્યો હતો, એટલે એ નહીં હાલે એમ બીજું ઓલું પ્રિન્ટ કઢાવેલી છે એ.
હં હમ ઈ દાલ છે.
હા,
એટલે એમાં એવું, એમાં એમાં ઓલામાં પાસે દસ લાખની લિમિટ હતી અને આમાં પાંચ લાખની લિમિટ મળી.
એ મને ખબર ને,
એ નથી ખબર તને?
એ થોડોક જવાબ એમ.
હં સારું, હાલો જવા દો. બીજું શું? તો તમે તૈયાર છો?
હા,
હે, you are ready?
Yes.
તો મિત્રો ધાર્મિકને ખાવાની ના પાડી છે. સાચું ના પાડી છો ખાવાની?
એવું થોડું કરે લે,
હે તો મિત્રો તમે કોમેન્ટમાં જણાવો, ઓપરેશન હોય તેથી કોઈને ખાવા દે કે નહીં? તો મિત્રો ધાર્મિકને અહીંયા સુવરાવ્યો છે, એમ કીધું હમણાં બીજો ખાટલો ખાલી થાય એટલે આપશે. અને પાણી કે કાંઈ ખાવાનું પીવાનું ચોકલેટ એ ચગડવાની ના પાડી છે. મેં તને કીધું તું કે નહોતું કીધું કે ના પાડીશ? તો હું કામ પીધું તે પાણી? હે તને નહોતી ખબર?
મને ક્યાં ખબર.
હવે ખબર પડી ને?
હા, નહીં
તો હવે ખાવા પીવાનું? હું તો હમણાં જવાનું પાણીપુરી ખાવા.
કે ભાઈ પાર્સલ લેતા આવજો.
તાર ખાવાની પાર્સલ? એના ખાવા પીવાની મિત્રો ના પાડી છે. એના શરીર પ્રમાણે તમે જોઈ શકો છો કે ખાધા પીધા વગર ક્યાં સુધી રહી શકશે. તો આજનો એ ચેલેન્જ લે છે ધાર્મિક, ધાર્મિક બારૈયા ચેલેન્જ લે છે કે ખાધા પીધા વગર ક્યાં સુધી રહી શકે. ઓકે, રહી શકીશ?
ઓકે, નહીં.
નહીં રે, ખાધા વગર નહીં હાલે ક્યાં? કોઈને નવો બેડ આપી દીધો છે, પથારો માંડીને સુઈ ગયા છે. કાંઈ ખાવા પીવાનું કાંઈ નહીં. પપ્પા આવી જશે હવે, કાકા આવે ની રાહ છે. બીપી માપી લીધું, બધું ઓકે છે. કાંઈ ખાવું છે? અમે તો પાવભાજી બનાવીશ ઘરે.
ડાયરો જમવામાં રજા ખાલી ધાર્મિક ભાઈને છે, આપણે નથી. પપ્પા તો પપ્પાને તો શનિવાર છે એટલે એને કંઈ જમવાનું નહીં હોય, તો એ ગાડી લઈને આવ્યા છે. તો હું પહેલાં સૌપ્રથમ જમી આવું અને એક એડ ને એવું કરવા જવાનું છે આપણે, તો એ એડ એક પતાવી દેવી અને ત્યાં લગીનું આપણે થોડું ઘણું કામ પતાવી દઈએ, બરાબર છે? કેમ કે કાર્ડ ઉપર આપણે ઓપરેશન કરાવવાનું છે, ઓલું કાર્ડ આવે ને આયુષ્માન કાર્ડ ઉપર ઓપરેશન કરાવવાનું છે. તો એમાં એવું હોય કે લિમિટ હોય કે નહીં જાજી, એટલે આ લોકો હું એકાદ દી રાખે, સમજ્યા? આમ કેમ કે સમજ્યા તમે, એવું બધું હોય. તો હું પહેલાં જમી આવું અને ઘરે બધાને કહેતા હું શું છે શું નહીં વાતાવરણ અહીંનું. તો મિત્રો ખાવામાં મસ્ત દાળ ભાત શાક રોટલી છે, તો હું પહેલાં ફટાફટ ખાઈ લઉં. મિત્રો જમીએ કાઢવીને હું પાછો આવી ગયો છું હોસ્પિટલે. કાકાની આવી જશે, પપ્પાની આવી જશે, બધા આવી જશે. હવે કદાચ ઓપરેશનનો વારો આપણો આવી જશે. હમણાં ફોન આવ્યો છે એટલે હજી આવ્યો છું. વકીલ છો તમે તો?
તો સહી એવી કરી હતી ને એટલે વકીલ છો એમ એવી સહી કરી.
શું કીધું તે? કેવી સહી કરી?
વકીલ છે એવી.
એટલે અંગ્રેજી સહી કરી એટલે?
હા.
હે, તો તમારે વકીલ બનવાનું છે પાછું?
નહીં.
તો મિત્રો તમને અહીંયા અંદર વોર્ડમાં લઈ ગયા છે અત્યારે. એમ તો સાહેબ બધા ઓળખીતા છે એટલે કઈ વાંધો છે નહીં. મિત્રો હવે અમે લોકો જઈએ છીએ ઘરે મારા મમ્મીને લેવા. એનું કારણ છે કે કોઈ લેડીઝ પણ હારવાર જોવે, અને બીજી વાત એ કે ઓપરેશન કરવા અંદર લઈ ગયા છે તો ટાઈટ એને બહુ વાહે, તો થોડુંક હું ઓઢવાનું કાંઈક લેતા આવી ઘરેથી અને પછી આપણે કામ પતાવવાનું છે તો એ હારવાર પતાવી દઈએ. તો એની પહેલાં મમ્મીને લેતા આવીએ. તો મિત્રો સાદર આપણે લઈ લીધી છે ને મમ્મીની કાંઈ જરૂર હતી નહીં, એટલે અમે કીધું સાદર લઈને મેં કીધું અમે જઈ આવી, તો મેં કીધું રાતે લઈ જઈશું. અને મારે એક જગ્યાએ પ્રમોશનમાં હું જવાનું છે. આજે બે ત્રણ કામ અટવાઈ ગયા હતા, આ પણ ઓપરેશનનું હતું એટલે કાંઈ આપણે જઈ તો એક બી નહીં. હાલ્યો, મારા મમ્મીને કાંઈ જરૂર નથી ને, તો એને સાંજે હું મૂકી જઈશ. તો તો હું જાઉં. મિત્રો આપણે આવ્યા હતા પ્રમોશન કરવા માટે અહીંયા બબીતા સ્પોર્ટમાં, તો અહીંયા પ્રમોશન કરી નાખ્યું છે, એ આપણું કામ પતી ગયું છે. અને ઓપરેશન એ પપ્પાનો ફોન આવી ગયો હતો કે ઓપરેશન એ કન્ફર્મ થઈ ગયું છે, ઓકે થઈ ગયું છે. અને બસ હવે રજા ક્યારે આપે એ ખબર નથી, પણ હવે અત્યારે આ એક કામ છે ને એક બીજું એક કામ પતાવવાનું છે, તો એ કામ પણ એક પતાવતા આવી અને પછી સીધા હોસ્પિટલ જવી. તો મિત્રો પાછા અમે પાછા હોસ્પિટલ જઈએ છીએ, બધું કામ પતી ગયું છે અને રાતના વાગી ગયા છે નવ. અને આજે અમે ગયા હતા હનુમાન દાદા ગયા હતા, માતાજી ગયા હતા, બધે દર્શન કરી આવ્યા. અને પછી છે ને જમી હોતે લીધું છે અને આજનું બધું જે પ્રમોશનનું કામ હતું એ પણ પતી ગયું છે અને ઓપરેશન ઓકે થઈ ગયું છે. તો મેં કીધું છે ને આટો મારતા આવી ભાઈ પાસે, તો અત્યારે હોસ્પિટલ આવી ગયા છે. એ ભાઈની હાલત પૂછી તમને બતાવો. એને શું કામ આવ્યા? શું કામ આવ્યા અહીંયા તમે?
છોકરા.
શું કરવા આવ્યા છો? તમને બોલાવ્યા કોણે? હે? આ મિત્રો જો કેટલા બાટલા ચડાવ્યા તને?
બે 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 આખા.
બે બે બાટલા ચડાય અહીંથી ચડ્યા. ઓકે, તો કેમ રહ્યું તમારું ઓપરેશન? સક્સેસ? મજા આવી ગઈ? કઈ ખાવાનું પીવાનું?
નહીં, પાણી પીવાનું,
તો પાણી પીવાનું એવી રીતના બસ, બીજું કાંઈ નહીં. જ્યુસ પીધું કે નહીં?
નહીં.
રહેવાનું કેમ?
તો જ્યુસ લઈશ એને તો.
હા, બાટલા નાખીશું, તમને પીવાનું પડી.
હે, તો હવે આખી રાત અહીંયા હોવાનું, તો પછી કાલ બપોરે છૂટા થવો.
હા, બપોરે છૂટા થાવ. હમ
બરોબર, વાંધો નહીં. તારે હું બીજું તો હું ઓકે થઈ ગયું?
હમ
આમ કે બધાને કહી દે ઓકે થઈ ગયું ઓપરેશન. એમને એમ કહી દે ઓકે ઓપરેશન થઈ ગયું છે, સક્સેસફુલ, ચિંતા ન કરતા.
ઓકે, ઓપરેશન થઈ ગયું છે, સક્સેસફુલ, ચિંતા ના કરતા.
મિત્રો, તમને બધા થાય છે કે આ બધા ખબર કાઢવા આવ્યા. ના ના ના, ખોટી વાત છે. ટાઢું પાણી પીવા આવ્યા હોસ્પિટલનું. ડાયરો ભાઈની તબિયત એકદમ મજામાં છે, તમે જોઈએ છે બરોબર. કાલ રજા આપી દેવાના છે, તો કાલે ઘરે જઈશું હવે. અને આજે નાઇટ અહીંયા રોકાવાની છે, કેમ કે આપણે પાસે ઓલું કાર્ડ છે ને, મેં તમને બપોર કીધું હતું બરોબર, એટલે એ થોડું ઘણું હોય, પણ ઓપરેશન થઈ ગયું બહુ મોટી વાત છે. તો બસ હવે આજનો વિડીયો અહીંયા સુધી. કાલે રજા આપે ને કાલની હું પ્રોસેસ કાલના વિડીયોમાં તમને જણાવું. તો મળીએ કાલના વિડીયો સાથે, તો સુધી બધાને રામ રામ. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ન ભૂલતા હો. Bye bye.